રશ્મિરથી સૂર્યનારાયણ ભગવાન, કુળરક્ષક શ્રી વાસુકી દાદા અને કુલદેવીમાં શ્રી નાગણેચી માતાજીની અસીમ કૃપાથી ધાધલ પરિવાર આયોજિત શ્રીમદ્ ભાગવત સપ્તાહ જ્ઞાન યજ્ઞના દ્વિતીય જ્ઞાન સત્રના પ્રારંભે વિદ્વત ભૂદેવોને વિનંતી કરીશ કે ભાગવત ભગવાન અને સતત જેમના શ્રી મુખેથી માં સરસ્વતીની કૃપાથી, ભાગવત ભગવાનની કૃપાથી, દ્વારકાધીશજીની કૃપાથી ભાગવતી ગંગાનો પ્રવાહ અવિરત પ્રવાહિત થતો રહ્યો છે. દેશ અને પરદેશના લોકો પણ જેમના સ્વર, શબ્દ, સંગીત અને વાણીને ગ્રહણ કરવા આતુર હોય છે, એવા યુવા ભાગવતાચાર્ય શ્રી પૂજ્ય જીગ્નેશદાદા રાધે રાધેનું પણ પૂજન સંપન્ન થશે. દ્વાપર, ત્રેતા અને સતયુગના ઉપાયો અને એના પર્યાયો અલગ અલગ હતા, ક્યારેક યજ્ઞથી, ક્યારેક તપથી. પણ કળીકાળમાં કહેવાયું છે કે ફક્ત હરિનામ સંકીર્તન, હરિનામ સ્મરણ અને શ્રવણથી પણ ઈષ્ટને પામી શકાય. અને તેથી જ ગુજરાતના અનેક શહેરોમાં પૂજ્ય પુનિત મહારાજ પ્રેરિત શ્રીરામ જય રામ જય જય રામ બાવીસ બાવીસ પચીસ પચીસ કે પચીસો સત્યાવીસો કે ત્રણ હજાર દિવસો કરતાં વધુ દિવસોથી અવિરતપણે સતત શ્રીરામ જય રામ જય જય રામ એ ધૂન ભજન કે એ ગવાતી રહે છે અને આપણે બધા એ નામ સ્મરણના સાક્ષી બનતા હોઈએ છીએ. અને કહેવાયું છે કે આધિ મેં પુની આદ, પૂરું ના આવડે તો કાંઈ નહીં, પણ જેટલું આવડે એટલું આપણા ઈષ્ટનું, આપણા કુળદેવીનું, આપણા કુળદેવતાનું આપણે સ્મરણ અને ભજન કરીએ. એવી આ દિવ્ય ગાથાનું ગાન દ્વિતીય દિવસનું પૂજ્ય જીગ્નેશદાદા રાધે રાધેના શ્રીચરણોમાં આપણા સૌના પ્રણામ, ભાગવત ભગવાનના શ્રીચરણોમાં પ્રણામ. આ દિવ્ય ધામ સ્થિત દેવી દેવતાઓને વંદન. કાયા અને કૃષ્ણના મિલનનો અવસર એટલે શ્રીમદ્ ભાગવત. આમ કાયા અને કૃષ્ણના મિલનની જ્યારે ઘડી આપણને પ્રાપ્ત થઈ છે ત્યારે પૂજ્ય જીગ્નેશદાદા રાધે રાધેના શ્રી મુખેથી આપણે લાખામાચી, લાખાખડા, તાલુકો થાનગઢ, જિલ્લો સુરેન્દ્રનગરની આ ઝાલાવાડની પાવનધરામાં આપણે પૂજ્ય દાદાના મુખેથી આ કથારસનું પાન કરી રહ્યા છીએ. કહેવાયું છે કે હરિનામ સંકીર્તન, હરિનામ રટણથી સત્સંગથી મન દ્રઢ થતું હોય છે. ઘણીવાર આપણને એમ થાય કે હજી હું તો બાર વર્ષનો છું, પંદર વર્ષનો છું, પચીસ વર્ષનો છું, એ બહુ સિક્સટી સિનિયર સિટીઝન થઈએ ત્યારે યાત્રા કરીશું, ભગવાનનું નામ લેશું, ભક્તિ કરીશું, જાત્રા કરીશું. પણ એવું નથી. આ એક એવું જમા કરવાનું પાસું છે કે આ એક એવું આપણા પુણ્ય સત્કર્મનું આ એક ઉપાય છે કે કોઈ પણ ઉંમરે આપણે ભજન કે ભક્તિ કરી શકીએ અને આપણે હરિનામ સંકીર્તનના સાક્ષી બની શકીએ. દાદલ પરિવારે આપણને સૌને અને આ વિસ્તારને જ્યારે આવો અવસર પૂરો પાડ્યો છે ત્યારે આવો દ્વિતીય દિવસે આવા સ્મરણ સ્મરણના આપણે સૌ સાક્ષી બનીએ. Sadvidya T V channel, Radhe Radhe official YouTube channel like, subscribe અને શેર કરવાનો અનુરોધ કરું અને મોક્ષ યુટ્યુબ ચેનલના જીવંત પ્રસારણના માધ્યમથી અને અહીં પ્રત્યક્ષપણે આ કથારસનું અમૃત પિતા સૌનું દાધલ પરિવારના આંગણે હાર્દિક સ્વાગત. જય શ્રી પાબુજી મહારાજ, જય શ્રી વાસુકી દાદા, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે.